નમસ્કાર, આપ જોઈ રહ્યા છો headlinenews. હું છું તમારી સાથે શીતલ ગોહલ. નરેન્દ્ર મોદીની આપણે વાત કરી રહ્યા છે. જી હા, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને હવે વર્સેટાઇલ પીએમના નામથી પણ ઓળખવામાં આવી રહ્યા છે. નરેન્દ્ર મોદીની જ્યારે વાત આવે ત્યારે હવે યુવાધન નરેન્દ્ર મોદીની જેમ જ બનવા માંગતા હોય છે, કારણ કે તે હંમેશા અવનવા પ્રયોગો કરતા હોય છે. ભારતના પાવરફુલ મેન્સમાં તેમનું નામ પણ પ્રથમ નંબરે હવે આવવા લાગ્યું છે. વાત એ છે કે તેઓ યુવાથી લઈને ઘડપણ સુધીના દરેક લોકોની તકેદારી રાખતા હોય છે અને યુવા વર્ગને શું ગમશે, કઈ રીતે ભારતને આગળ વધારવો તેના વિશે પણ હંમેશા યુવાનો સાથે ચર્ચા કરતા હોય છે. હાલમાં જ તેમણે દિલ્હીમાં એક ઇન્ફ્લુએન્સર મીટ પણ યોજી હતી અને ભારતના ટોપ 100 instagram અને યુટ્યુબ ઇન્ફ્લુએન્સર્સને એવોર્ડથી સન્માનિત પણ કર્યા હતા. તેવી જ રીતે હવે તેઓએ ગેમિંગ પર પણ ઝંપલાવ્યું છે. તેઓએ ભારતના ટોપ 7 ગેમર્સને ઇન્વાઇટ કર્યા છે અને તેઓએ આ ગેમર્સ સાથે હળવા પળો માણ્યા અને તેઓની સાથે ગેમ રમવાની પણ મજા માણી. તેઓએ ભુજના એક ગેમર્સને કહ્યું કે ભુજમાં આજે રોગ લાગ્યો છે તે ક્યારે પૂરો થશે? એટલે કે તે મજાકમાં કહી રહ્યા હતા કે ગુજરાતીઓને ગેમ રમવાનો ચસ્કો જે લાગ્યો છે તે ક્યારે છૂટશે? તેની સાથે સાથે તેઓ ગેમર્સ સાથે ગેમ રમતા હતા અને ગેમ રમતા રમતા તેમણે એવું કહ્યું કે બાબા, મને આની આદત ન લાગવી જોઈએ, નહીંતર તો દેશ કોણ સંભાળશે? એટલે તે હંમેશા એવું કરતા હોય છે, જ્યારે તે યુવાનોને મળતા હોય છે ત્યારે તે યુવા બનીને તેઓની સાથે તેઓની રીતે જ રહેતા હોય છે અને જ્યારે તે દેશને સંભાળતા હોય છે ત્યારે તે પૂરી જવાબદારીની સાથે દેશને સંભાળતા હોય છે. અત્યાર સુધીના સૌથી લોકપ્રિય પીએમમાં તેમનું નામ આવે છે અને તેઓએ દેશ માટે જે કર્યું છે તે દરેક નાગરિક અત્યારે ગર્વ અનુભવે છે. શું તમે આ યુટ્યુબર્સ અને ઇન્ફ્લુએન્સર્સની મીટ જોઈ હતી? જોઈ હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહો અને તેની સાથે સાથે હાલમાં જ થયેલી આ ગેમર્સ મીટ પણ તમે જોઈ જ હશે. ટોપ 7 ગેમર્સ સાથેની નરેન્દ્ર મોદીની આ મીટ છે તેના થોડાક ઝલક અને થોડાક દ્રશ્ય તમારી સામે દર્શાવવા જઈ રહ્યા છે. જો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરશો.
बहुत मजा आया।
गाइस, सर से सक्सेसफुल हमने मोबाइल गेम
खिलवा दिया भाई।
Peak in India.
भगवान करे मुझे इसकी आदत न लगे।
सर हमारे
सबके साथ, सबके लो, सब लोग करके लो।
सर ये तो बनता है। हम लोग कुछ चीजें लाए थे आपसे साइन कराने के लिए जो हमारे गेमिंग।